બોલો, શું નામ તમારું?
મારું નામ જીવણભાઈ.
જીવણભાઈ?
સનાભાઈ પરમાર.
જીવણભાઈ સનાભાઈ પરમાર. કઈ ના છો તમે કાકા?
હે?
કઈ ના છો?
આ તો આ.
કઈ ના છો બતાવવાની જરૂર નહીં.
ઓ.
કઈ ના છો?
આમ હું રહું છું ધામતમાં, મારું ગામ છે, બરોબર?
ધામતવણના છો તમે?
ઓ, જો આ
જીવનભાઈ સનાભાઈ પરમાર.
હા, જો આ.
બારાજડી?
હા.
નાંદેજ?
હા, ઓ.
કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
છોકરાની વહુ ને છે.
છોકરો છે? છોકરો?
છોકરો મરી ગયો.
અચ્છા, છોકરો મરી ગયો છે.
હા, બસ.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર 70નો, 70માં થોડુંક ઓછું.
અચ્છા, તો અત્યારે લગી ક્યાં રહેતા હતા?
અત્યાર સુધી હું જ્યાં સુધી પૈસો હતો ત્યાં સુધી મને ખવડાવ્યું, બરાબર? પછી મને કોઈને ખવડાવ્યું નહીં, તો તમે કોક ને કોક તો ખવડાવો એવા પડ્યા.
કેટલા ટાઈમથી બહાર ફરો છો?
આવડે અઢો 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 ખાસા મહિના થઈ ગયા.
ખાસા મહિનાથી બહાર એકલા જ ફરો છો એમ?
ઓહો.
તો કપડાં વપડા બીજું કશું નહીં તમારા જોડે?
હે?
કપડાં નહીં તમારા જોડે બીજા?
આવા છે. જોડી.
આ એક જોડી કપડાં છે, એટલું જ છે?
ઓ, બે બે જોડી.
બે જોડી આ.
બસ.
કશો વાંધો નહીં, ચલો, હા ને.
સારું સારું.
રાખી લો પૈસા, ભેજ દો, વૃદ્ધાશ્રમ ભેજ દો.